નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે યુટ્યુબના માધ્યમથી તમારી આગળ ઉપસ્થિત થવાનું કારણ કે ધોરણ 10માં પ્રથમ વખત તમારે એક નવો વિષય ઉમેરાય છે, અર્થશાસ્ત્ર. એટલે આપણા સામાજિક વિજ્ઞાન 10મા ધોરણની અંદર 15, 16, 17, 18 આ જે બધા પાઠો છે એ ઇકોનોમિક્સ જેને કહેવાય, દેશના અર્થતંત્ર ઉપર આધારિત છે. એટલે જેમ ભૂગોળમાં તમે એક વખત વાંચી જાઓ તો કદાચ ચાલી જાય, ઇતિહાસમાં જે વારસો છે એક બે વખત વાંચી જાઓ તો તમને યાદ રહી જાય, પણ આ જે બધા પાઠ છે એ જ્યાં સુધી તમે એને બરોબર રીતે સમજશો નહીં ત્યાં સુધી તમે જવાબ લખવાના નથી. બીજું કે ધોરણ 10ની બોર્ડનું જે પ્રશ્નપત્ર છે એ હંમેશા બ્લુ પ્રિન્ટના આધારે પૂછાય છે. એટલે હું તમને ક્લાસમાં જ્યારે પાઠ શરૂ થાય તો એ પાઠમાંથી, એ પ્રકરણમાંથી તમારે શું વાંચવાનું છે એ હું તમને અગાઉથી જ કહી દઉં છું. આપણે બધું જ ખીચડો કરવાનો નથી, બરાબર? બધું વાંચવાનું નથી, જેટલું માગ્યું છે. દાખલા તરીકે આપણે હવે 15મો પાઠ આજે ચાલુ કરવાના છીએ, આર્થિક વિકાસ. તો આર્થિક વિકાસ પાઠની અંદર તમારે વૈકલ્પિક એક પ્રશ્ન પૂછાશે ફરજિયાત, અને એક એક ગુણના બે પ્રશ્ન પૂછાશે, એટલે 3 ગુણના પ્રશ્ન પૂછાવાના છે ટોટલ. એટલે ત્યાં આગળ સ્વાધ્યાયની અંદર એક પ્રશ્ન આપ્યો છે કે દેશ અર્થતંત્રના લક્ષણો, વિકાસશીલ દેશના અર્થતંત્રના લક્ષણો કયા કયા આવે અથવા અલ્પવિકસિત દેશના લક્ષણો કયા કયા છે, તો લગભગ 15-16 લક્ષણો છે. તો એ મોટો પ્રશ્ન તમારે તૈયાર નથી કરવાનો, પણ વિકાસશીલ અર્થતંત્ર કોને કહેવાય, વિકસિત એટલે શું, કયો દેશ અલ્પવિકસિત છે, આવા ફક્ત શોર્ટ પ્રશ્ન તૈયાર કરવાના છે. એટલે જ્યારે પણ તમને વર્ગમાં સમજાવવામાં આવે કે આર્થિક વિકાસ એટલે શું, તો એક વિકાસ શબ્દ એક સીધી બાબત છે કે વિકાસ એટલે દેશમાં અત્યારે તમે જોઈ રહ્યા છો, દેશમાં સતત આવકમાં વધારો થતો હોય, દેશ સતત પ્રગતિ કરતો હોય, દેશનું અર્થતંત્ર સતત ઊંચું આવતું હોય, એનો મતલબ કે આપણે વિકાસ કરી રહ્યા છીએ. ઘરમાં આપણા પપ્પાની આવક 8-10 હજાર રૂપિયા હોય તો એટલામાં પૂરું ના થાય, પણ મહિને 40, 50, 60, 70 હજાર કમાતા હોય તો તમારું એજ્યુકેશન, તમારું આરોગ્ય, બધી બાબતોમાં સુધારો થાય. એટલે આપણે આર્થિક વિકાસથી શરૂઆત કરવાના છીએ. એટલે આજે તમે ક્લાસની અંદર ખાસ આ વિષય પર ધ્યાન આપજો અને જેટલું માગ્યું છે એટલું જ તમારે તૈયાર કરવાનું છે. સ્વાધ્યાયમાં પણ આપણે એટલું જ લખવાના છીએ. એટલે આજે આપણે 15મા પાઠમાં આર્થિક વિકાસમાં ખૂબ જ ધ્યાનથી સમજીશું. જય હિન્દ, જય ભારત.